આથી ડીસા તાલુકાના ઝેરડા ગામના બોર્ડ વિસ્તારના તમામ ખેડૂતોને જણાવવાનું કે ઝેરડા બોર્ડ ઓફિસની વિસ્તારમાં પોલીસની ગાડી સાથે બોર્ડવાળા ગમે તે ખેડૂતના ઘરોમાં દાદાગીરી કરી ખોટી રીતે ઘૂસી જઈ કોઈ પણ જાતની જાણ કર્યા સિવાય બોર્ડવાળા કર્યા સિવાય કે કોઈ પણ જોયા વગર ખોટી રીતે દંડ આપી ખેડૂતોને ખોટી રીતે હેરાન કરે છે. અને અત્યારે પણ આ લોકો ઝેરડા વિસ્તારમાં ફરી રહેલ છે. ગમે તે ખેડૂત ન સહી કરે તો આ લોકો ખોટી રીતે પોલીસની ધાકધમકી આપી અને ખોટી સહીઓ કરાવે છે. કોઈ પણ જાતનું કોઈના ઘરમાં ગોળા બીજા જોયા વગર આ લોકો ખોટી રીતે દંડ વસૂલી ખેડૂતોને ખોટી રીતે હેરાન પરેશાન કરી રહ્યા છે. એક બાજુ પાણીના તળ ઊંડા ગયેલ છે. કોઈ પણ નેતા કે કોઈ આગેવાન આ બાબતની કોઈ ધ્યાનમાં કોઈ લેતા નથી. કોઈ બોર્ડવાળા કોઈનું સાંભળતા નથી. ત્રાસવાદીઓના ઘરે પડે એ રીતે આ લોકો ખોટી રીતે ખેડૂતોના ઘરમાં પડી રહેલ છે. આ વિસ્તારના ધારાસભ્યોને તથા તમામ આગેવાનોને જાણ કરવામાં આવે છે કે આવા તત્વોથી અમણ ખેડૂતોને બચાવવા આપ લોકોને અમારી નર્મ અરજ છે. અને કોઈ પણ ખેડૂતને ત્યાં આવે અવાવે તો કોઈ ખોટી રીતે સહી કરતા નહીં, અને જો કરશો તો આ લોકો ખોટે ખોટો દંડ આપી કોઈ પણ વસ્તુ જોયા વગર એ લોકોનો ટાર્ગેટ પૂરો કરી ખોટા પૈસા વસૂલવા માટે કરી અને ખેડૂતોને હેરાન કરવા માટે ફરી રહેલ છે. તો તમામ ખેડૂતોને મારા નાગજીભાઈ નાથુભાઈ વતી તમામને જાણ કરવામાં આવે છે.